પટણી યુવા સમાજ સેવા ટ્રસ્ટ બનાસકાંઠા દ્વારા આજે લક્ષ્ય રીડિંગ લાઇબ્રેરી જે દેવી પૂજક યુવાનો માટે શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેના આજે એક ખાસ પ્રસંગ નિમિત્તે રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક સાહેબ, પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેત ઠાકર સાહેબ સાથે સમાજના આગેવાનો, વડીલો, યુવાનો અને મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ હાજરી આપી. અને દેવી પૂજક સમાજનું જે સપનું છે કે સમાજનો જે નાની સમાજ છે, લારી નાના એવા વેપારથી સમાજ કરતો આવ્યો છે અને જાત મહેનત કરનારો સમાજ છે, તો આ સમાજના ઉદ્ધાર માટે આવનારો યુવાન વિકાસ વિકસિત થાય, શિક્ષિત થાય અને આ ગોલ સાથે અમે યુવાનો સાથે મળીને કામ કરી રહ્યા છે. અને આજના શુભ પ્રસંગે સૌ હાજર રહ્યા અને એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
બનાસકાંઠા જિલ્લા પાલનપુર ખાતે નવનિર્મિત લક્ષ્ય રીડિંગ લાઇબ્રેરી, જે પટણી યુવા સમાજ સેવા ટ્રસ્ટ બનાસકાંઠા.